Saurashtra Ni Rasdhar, ભાગ ત્રણ. લેખક ઝવેરચંદ મેઘાણી. અધ્યાય એક. ઘોડી અને ઘોડેસવાર. ભોભીની ઘોડા ભલા ડાબા ઉપડિયા, કા મરઘાનેણી માણવા, કા ખગવાવા ખડિયા. એક સખી બીજી સખીને પૂછે છે કે આવી મેઘભીની મુશ્કેલ ભોમને માથે આવા ભલા ઘોડા પર ચડીને ઉપડતે ડાબલે આ અસવાર ક્યાં જતા હશે? જવાબ મળે છે કે બીજે ક્યાં જાય, બેમાંથી એક માર્ગે, કાં પોતાની મૃગનયની સ્ત્રીને મળવા ને કાં સંગ્રામમાં ખડગ વીંઝવા, કાં પ્રેમ પંથે ને કાં શૌર્ય પંથે. કોઈ ઘોડો, કોઈ પરખડો, કોઈ સચંગી નાર, સર્જનહારે સરજિયા તીનું રતન સંસાર. પ્રભુએ ત્રણ રત્નો સંસારમાં સર્જ્યા છે. કોઈ તેજી ઘોડો, કોઈ શુરવીર પુરુષ ને કોઈ એને શોભાવનારી સુલક્ષણી નારી. ત્રણેયનો મેળ પ્રભુ જ મેળવી શકે છે. ભલ ઘોડા વલ વંકડા, હલ બાંધવા હથિયાર, ઝાઝા ઘોડામાં ઝીંકવા, મરવું એક જ વાર. ભલા ઘોડા સવારી કરવાના હોય, શિર પર વાકડિયા વાળ હોય ને અંગે બાંધવાને હથિયાર હોય, પછી બહોળા શત્રુ ઘોડે સવારો પર ત્રાટકવાનું હોય તો પછી ભલે મોત આવે, મરવું તો એક જ વાર છે ને. મેથણી ગામને ચોરે એક દિવસ સાંજે કાઠિયાવાડના ઘોડાની વાતો મંડાણી હતી. કોઈ માણકીના વખાણ કરતું હતું તો કોઈ તાજણના પરાક્રમ કહેતું હતું. એમ બેરી, ફૂલમાળ, રેશમ, વાંદર્ય વગેરેની વાતો નીકળી. એક જણે ડુંઘાની ઘૂંટ લેતા લેતા કહ્યું, એ બાપ, જે ઘડીએ જાતવંત ઘોડાને માથે એવા જાતવંત અસવાર ચડે તે ઘડીએ જાતા આભને ટેકો ધ્યે હો. એક ચારણ બેઠો હતો, એના હોઠ મરકતા હતા. કાં બા, હસો કાં? મોટા અસવાર દેખાવ છો. અસવાર હું તો નથી, પણ એવો એક અસવાર અને એવી જ જોડીદાર ઘોડી મેં જોયેલ છે. ત્યારે બા કોને વાત, પણ વાતમાં મોણ ન ઘાલજો, જોયું હોય એવું જ કહી દેખાડજો.
ખોખારો મારીને ચરણે પોતાનું ગળું ઠીક કરી લીધું. પછી એણે ડાયરાને કહ્યું, બા, જોયું છે એવું જ કહીશ. મોણ ઘાલું તો જોગમાયા પહોંચશે, પણ ચારણનો દીકરો છું એટલે શૂરવીરાઈને લાડ લડાવ્યા વગર તો નહીં રહેવાય. હોકાની ઘૂંટ લઈને એણે વાત માંડી. વધુ નહીં, પચીસેક વર્ષ વીત્યા હશે. સોરઠમાં ઈતરિયા ગામે સૂથો ધાધલ નામનો એક કાઠી રહેતો હતો. પચીસેક વર્ષની અવસ્થા, ઘરનો સુખી આદમી, એટલે અંગને રૂવાડે રૂવાડે જુવાની જાણે હિલોળા લે છે. પરણ્યા એકાદ બે વરસ થયા હશે. કાઠિયાણીનો ખોળો ભરીને પિયરિયામાં સુવાવડ કરવા લઈ ગયા છે. દીકરો અવતર્યો છે. બે મહિના સુવાવડ પહેલાના અને બે મહિના સુવાવડ પછીના, એમ ચાર ચાર મહિનાનો વિજોગ થયો. એની વેદના તો આપા સુથાના અંતર્જામી વિના બીજું કોણ સમજી શકે? એમ થાતા થાતા તો આભમાં અષાઢી બીજ દેખાણી. ઇન્દ્ર મહારાજ ગેડી દડે રમવા માંડ્યા હોય એમ અષાઢ ધડુકવા માંડ્યો. ડુંગરાને માથે સડાવા કરતી વીજળી આપ જમીનના વારણા લેવા માંડી. સાત સાત થર બાંધીને કાળા ઘોર વાદળા આસમાનમાં મંડાઈ ગયા. પછી તો વાદળાના હૈયામાં વિજોગની કાળી બળતરા સળગતી હોય તેવી વીજળી આકાશના કાળજા ચીરી ચીરીને ભડભડાટ નીકળવા લાગી. કોણ જાણે કેટલાય આઘેરા સાગરને કાંઠે દિલડાના સંગી બેઠા હશે. તેને સંભારી સંભારીને વિજોગી વાદળાઓ મનમાં મનમાં ધીરું ધીરું રોવા માંડ્યા. પોતાની સાંકળના ત્રણ ત્રણ કટકા કરીને મોરલાઓ કેહું કેહું શબ્દે.
Sample complete. Ready to continue?